લાખણીની શેઠ એજી પટેલ આર્ટ્સ એન્ડ એમએમ પટેલ ડીએચએસઆઈ કોલેજમાં મેથ્સ અને રિઝનિંગના લોજિક ગુરુ એવા મહેશભાઈ પટેલ, ચાણક્ય એકેડમી મહેસાણા દ્વારા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. ગતરોજ વિદ્યાર્થીઓ દ્વારા તેમજ કોલેજ પરિવાર દ્વારા શાલ ઓઢાડીને તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તથા મેથ્સ અને રિઝનિંગના સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શેઠ એજી પટેલ આર્ટસ કોલેજ લાખણીના પ્રિન્સિપાલ ધીરેનભાઈ, શેઠ એજી પટેલ આર્ટ્સ કોલેજના મહામંત્રી જગદીશભાઈ, કોલેજના ઉપમંત્રી ભાવનાબેન ચૌધરી, જૈનાબેન ચૌધરી, મહિમાબેન ખત્રી, રેખાબેન નાઈ, નરેશભાઈ ચૌધરી, જગદીશભાઈ પટેલ, સરકારી લાઇબ્રેરી પુસ્તકાલયના ઇન્ચાર્જ એવા રમેશભાઈ ચૌધરી, વહીવટી વિભાગમાંથી બાબરાભાઈ ચૌધરી, શૈલેષભાઈ ચૌધરી, નેશનલ પ્રેસ રિપોર્ટર એવા સુરેશકુમાર પુરોહિત, કોલેજનો સ્ટાફગણ, કોલેજના વહીવટી સ્ટાફગણ તેમજ વિવિધ લાઇબ્રેરી તેમજ કોલેજમાંથી આવેલ વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનોએ બહોળી સંખ્યામાં સેમિનારમાં ભાગ લીધો હતો. મેથ્સ અને રિઝનિંગની ઘણી એવી શોર્ટકટ મેથડ મહેશભાઈ દ્વારા ભણાવવામાં આવી હતી. દરેકને આ સેમિનારમાં મેથ્સ અને રિઝનિંગ વિશે હાલની કોમ્પિટિશન પ્રમાણે કેવી રીતે શોર્ટકટમાં જવાબ લાવવા તે શીખડાવવામાં આવ્યું હતું. અંતે આભાર વિધિ કરીને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ સુરેશકુમાર પુરોહિત, વાવ થરાદ, Banas Aaj Tak News Gujarati.
મિત્રો, તમે જોઈ રહ્યા છો Banas Aaj Tak News Gujarati. હું છું સુરેશ પુરોહિત. આજે આપણે આવે છીએ શેઠ શ્રી એ.જી.પટેલ આર્ટસ કોલેજ લાખણી ખાતે. તો કોલેજના આચાર્ય શ્રી ધીરેનભાઈ સાહેબ જોડેથી આપણે પ્રોગ્રામ વિશેની વિગતે માહિતી મેળવીએ.
આપણી આર્ટ્સ કોલેજ, એજી પટેલ આર્ટ્સ કોલેજ લાખણીની અંદર ગઈકાલે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર આપણે ચાણક્ય એકેડેમી મહેસાણાથી મહેશભાઈ પટેલ સાહેબ આવ્યા હતા. મેથ્સ અને રિઝનિંગના લોજિક ગુરુ એવા કહેવામાં આવે છે. એની અંદર આપણી શાળાની અંદર વિવિધ પ્રોફેસરગણ, વિદ્યાર્થી મિત્રો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા અને સમગ્ર કાર્યક્રમનું આયોજન ભરતભાઈ ચૌધરી, જે કૃષ્ણા ઓફસેટમાંથી આવે છે, એમણે કરેલું હતું. પત્રકારમાં સુરેશભાઈ પુરોહિત પણ હાજર હતા અને બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધો, વિદ્યાર્થીઓએ. અને એની અંદર મેથ્સ અને રિઝનિંગની અંદર ઘણી બધી એવી શોર્ટકટ ટ્રીકો જે કોમ્પિટિટિવ એક્ઝામની અંદર આવે છે એ અમને શીખવા મળે અને ખૂબ સરસ સેમિનારનું આયોજન રહ્યું હતું અને અંતે આભાર વિધિ કરી અને કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
Thank you.